જૂનાગઢના ભેસાણ, વિસાવદર, વીરપુર અને શેખવાના વિસ્તારના ખેડૂતો માટે મગફળી અને સોયાબીનના ઉત્પાદન વધારવા માટે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શક મીટિંગ યોજાઈ. ખેડૂતોએ ખેતીમાં રોગ નિયંત્રણ અને પાકની ઉત્પાદકતા વધારવા અંગે માહિતી મેળવી છે. ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા બે હજાર એકાણું ખેડૂતોને મફતમાં ગુણવત્તાવાળા બિયારણનું વિતરણ કરવામાં આવ્યું છે. ચોમાસુ સિઝનમાં પાક સારી સ્થિતિમાં હોવાથી ખેડૂતોએ બમણું ઉત્પાદન મળવાની આશા વ્યક્ત કરી છે. આગામી સમયમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા વધુ મીટિંગ યોજી ખેડૂતોનું રહેશે. મગફળી, સોયાબીન કહી શકાય, કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા મીટિંગનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
મેં સત્રભુજની અંદરથી સોયાબીનનું બિયારણ લીધેલું હતું અને સોયાબીન મેં વાવેલા છે અને અત્યારે માનો કે વીસથી પચીસ દિવસના સોયાબીન થયેલા છે અને વાવેતર સોયાબીનનું કર્યું છે. સોયાબીન બહુ સારામાં સારું અટાણે ઉગાવો છે અને ઉત્પાદન પણ સારું આવે એવું અમને આશા છે કે ભાઈ વીસથી બાવીસથી પચીસ મણ સીધું સોયાબીન ઉતરશે અને બહુ સારું બિયારણ એ લોકો આપેલું છે અને ફ્રીમાં આપેલું છે. માંડવી અને સોયાબીન બેયનું બિયારણ બધાને ખેડૂતોને લાભ સારો મળ્યો છે અને બધાએ લાભ લીધો છે અને બધાએ વાવેતર પણ કર્યું છે અને વાવેતર સારામાં સારું વાવેતર છે. વરસાદ બહુ હતો એટલે બીજી વાર લોકોને વાવવું પડ્યું છે, તો નબળા ખેડૂત હોય તો બીજી વાર બિયારણ લઈ ન શકે, એના માટે સત્રભુજ લિમિટેડ કંપનીએ બહુ સારામાં સારો એક આ એક ઉપાય આપ્યો છે કે ભાઈ નબળા ખેડૂત હોય તેના માટે ફ્રીમાં બિયારણ, એટલે માનો કે સાઠ કિલો સોયાબીન આપેલ છે અને સાડા સાત મણ માંડવી, એટલે એ લોકો ખેડૂતે વાવેતર પણ કરેલું છે, એટલે નબળા ખેડૂતને એ બહુ સારો ટેકો થઈ ગયેલો છે અને વાવેતર પણ સારું છે અને સારું ઉત્પાદન.
ચોમાસું સિઝનમાં મગફળી, અડદ, સોયાબીન, બાજરો, બાજરી અને થોડા ઘણા અંશે ડુંગળીનું વાવેતર થતું હોય છે. પણ ખેડૂતો જોવા જઈએ ને તો જે સરળ પડે ને એવું વાવેતર કરતા હોય છે. પણ આ વર્ષે સત્રભુજ સેવા, આ સત્રભુજ ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા જે મગફળીનું ત્રેવીસ નંબરની બિયારણ આપવામાં આવેલું છે તે ઘણા ખરા લોકોએ વાવેતર કરેલું છે. પચીસથી ત્રીસ દિવસ જેવા અંદર શું કહેવાય ગાળે વાવેતર થયેલું છે, એટલા દિવસો લીધા છે અને હવે મહિના દિવસની અંદર એમાં મગફળી બંધાવવાની શરૂઆત થઈ જશે અને મગફળીનું ખૂબ સારું રિઝલ્ટ અને આ વર્ષે એમાં ફાયદો થાય એવું લાગે છે. મગફળી અત્યારે ખૂબ.
બે હજાર એકાણું જેવા લાભાર્થી ખેડૂતો છે. આ લાભાર્થી ખેડૂતોને મગફળી અને સોયાબીન ફાર્મર્સ પ્રોડ્યુસ કંપની તરફથી આપવામાં આવ્યું છે. ત્યારબાદ આ ખેડૂતોને વાવેતર બાદ જે કાંઈ પડતી મુશ્કેલીઓ છે અથવા તો એને વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવા માટે થઈને આજે આનું આયોજન કરવામાં આવ્યું છે, તે મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત છે. ત્યારબાદ આ ખેડૂતોને રોગ જીવાતના નિયંત્રણ માટેની પણ અમે વાત કરવામાં આવી છે અને જે કંઈ ખેડૂત મિત્રોને રોગનો અથવા તો જીવાતનો પ્રશ્ન છે તેમના લાઈવ સેમ્પલ નમૂના અહીંયા જોઈ એમને તાત્કાલિક જે કંઈ પગલાં ભરવા પડે છે એમની પણ માહિતી આપવામાં આવી છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જે પિયત આપવાનો પ્રશ્ન છે, હાલમાં વરસાદની અનિયમિતતા વચ્ચે આ પિયત આપી અને લાઈફ સેવિંગ ઇરિગેશન કેવી રીતે આપી શકાય અને વધારે ઉત્પાદન લઈ શકાય તેમના માટેની પણ વાત કરવામાં આવી છે. નીંદણનો પ્રશ્ન છે વધારે પડતો, તો નીંદણ નિયંત્રણ માટે ખાસ કરીને આપણે હાથથી નિંદામણની સાથે સાથે જે કાંઈ કેમિકલ નિંદામણ કરવામાં આવતા હોય છે એમની પણ આપણે વાત કરવામાં આવી છે, અથવા જે કંઈ પાક પ્રાકૃતિક ખેતી કરતા હોય છે તેમના પણ અલગ અલગ આયામોની આપણે વાત કરી છે. ખેડૂત મિત્રોને જે પડતી મુશ્કેલીઓ નિવારણ માટે થઈને આજે બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા છે. ત્યારબાદ હવે પછી પણ જે કંપની તરફથી જણાવવામાં આવ્યું છે કે અલગ અલગ સાત આઠ મિટિંગોનું પણ ભવિષ્યમાં આયોજન કરવાનું વિચારી રહ્યા છે, એટલે ખેડૂતોના પ્રશ્નોનો તાત્કાલિક.